મારું નામ જાવીદભાઈ રজ্જાકભાઈ મેમણ છે.
બરોબર.
હું થરાનો રહેવાસી છું. મારો ધંધો કાચા માલ ભૂંગળાનો ધંધો છે. હું સાઈડમાં ધંધો કરતો હતો. પોલીસ સ્ટેશનમાંથી આવીને એક સાદા ડ્રેસમાં એક પોલીસવાળાએ મને ધોકા, મને હાથ પર બે ચાર ધોકા મારીને મને હાથ મારો ફ્રેક્ચર કરી નાખ્યો. એટલે સાહેબ, હું ગરીબ માણસ છું. મારે ત્રણ ચાર બાળકો છે, છ જણનું નિભાન કરું છું, ભાડાનું મકાન છે અને મને આવી રીત મારી ગયા, એનો ન્યાય મને પૂરેપૂરો મળવો જોઈએ.
નામ લક્ષ્મણજી કોનાજી ઠાકોર, રહેવાસી મોટા જામપુર. અને હું બજારમાં આવેલો હતો દવાખાને અને મેડિકલમાં દવા લેવા ગયો, ગાડી સાઈડમાં કરી અને એક પોલીસવાળો આવ્યો સાદા ડ્રેસમાં, વગર પ્લેટે ગાડી લઈને, ફૂલ દારૂ પીને. એટલે મને કે કેમ ગાડી મેલી છે? મેં કીધું, હું દવા લેવા ગયો હતો મારા બીપીની. કે ગાડી હટાવી લે. હું હટાવી લઉં. ગાડી એટલે હટાવવા ગયો એટલે જીતો દેવા ધોકો લઈને માથે પડી ગયો. મને માર માર્યો અને ગાડીને નુકસાન કર્યું છે અને ખૂબ માર માર્યો છે અને બે ભોનમાં દે દે કરતો હતો.
મને ન્યાય મળવો જોઈએ.
હા, મને આનો કોઈ પોલીસવાળા હોય કે ગમે તે કોઈ સાઈડ, હું બારે બીપીનું દર્દ છે અને મને કંઈ અહીં થાય અને કોઈ તકલીફ થાય તો મને એનો ન્યાય મળવો જોઈએ.
મને ન્યાય મળવો જોઈએ એમ.
અને પોલીસવાળાનો જે હું ઓળખતો નહોતો, પણ એનો રોજ કોઈ ગોતે ગોતે નામ મળ્યું છે Shantilal
એનું નામ દઈ દો પોલીસવાળા. નામ Shantilal
Thakor.
Thakor, Thara police સ્ટેશનનો ગામ વખા.
Thara police station.
દારૂની હાલતમાં ફૂલ હતો અને બધાને મારતો હતો. મને માર્યો અને બીજાને માર્યા, ખૂબ બચીને મારતો હતો.